આ સારો જે અત્યારે જે વરસાદને લીધે જે નુકસાન થયું એ ટાઈમમાં મુખ્યમંત્રીએ જે વિઝિટ લીધી છે, મુખ્યમંત્રી સાથે અર્જુનભાઈ મોઢવાડિયા, પ્રદ્યુમન સાહેબ જે આપણા જે ધારાસભ્ય છે એ તણીને વ્યવસ્થા એ દિવસે કે આમાં સૂકા ઘાસની જરૂરિયાત છે, એ લોકોએ સૂકા ઘાસ માટેની જે વ્યવસ્થા કરી છે. પહેલાં અમને તાલાળા આપ્યું છે, તાલાળાથી દૂર થવા પછી કોડીનાર આપ્યું ને કોડીનારથી અમે જે ગામડે ગામડે પહોંચાડીએ છીએ એ દિનુભાઈના માર્ગદર્શક છે. અને જે દિનુભાઈ અને રાજમોતી પરિવારે જે બાકીના કોડીનાર સિટી તાલુકા દીઠ જે ગામડે ગામડે જાવ ને એ દિનુભાઈ પોતે પણ પૈસાનો ખર્ચ ઉઠાવે છે. ને ઘરે ઘરે અમે એવું એક અભિયાન છે કે એક એક ગામ દીઠ, કારણ કે ખેડૂતનો ટાઈમ બચે, કારણ કે સિઝન એટલી બધી મોટી છે એટલે ખેડૂતને તરત ગામે ગામ એક એક ગામ દીઠ જેટલો જેટલો ઘાસચારો ફાળવ્યો છે એ ગામ દીઠ ગાડી લઈને ગામ દીઠ ફાળવીએ છે. આ 24,50,000નો છે, હજી ઘટે છે એટલે 31 લાખ સુધી પહોંચશે એવો આંકડો છે.
પીપળી ગામમાં પશુની સંખ્યા જોવા જઈએ તો પશુની સંખ્યામાં આપણે સરકારે નક્કી કરેલા ધારાધોરણ મુજબ એક પશુ દીઠ એક દિવસ માટે 7 કિલો જેટલો ચારોનું વિતરણ સરકાર દ્વારા નક્કી કરવામાં આવ્યું છે. એ મુજબ પીપળી ગામમાં 57,000 કિલો જેટલું પશુના પ્રમાણમાં ઘાસ ખેડૂતોને આપવાનું થાય છે, પશુપાલકોને. એ પ્રમાણમાં આજે સવારમાં 57,000 કિલો ઘાસ અહીંયા પહોંચી ગયું છે. જોકે દરેક તાલુકામાં એવી વ્યવસ્થા હોય છે સરકાર દ્વારા કે તાલુકા મથકે જ ડેપો હોય અને ડેપોમાંથી દરેક ગામના પશુપાલકો, ખેડૂતો ત્યાંથી એમના ફાળવા મુજબ એમને જે પાસ બનાવી દીધો હોય, જે રીતે ફોર્મ ભરેલા હોય અને ફોર્મ જે ખેડૂતોએ ભરેલા હોય એની સામે એને મામલતદાર ઓફિસમાંથી પાસ ઇસ્યુ કરવામાં આવે. એ પાસ આપ્યા હોય એ પાસ લઈને એને તાલુકા મથકેથી જે ડેપો એ લોકોને કહેવામાં આવે કે તમારે આ જગ્યાએ ડેપો છે અને ત્યાંથી તમારે તમારું ઘાસ મેળવી લેવાનું છે, તો ત્યાંથી સામાન્ય રીતે દરેક તાલુકામાં આવી રીતે ઘાસ ખેડૂતો મેળવતા હોય છે. પરંતુ કોડીનારમાં આપણા પૂર્વ સંસદ સભ્ય દિનુભાઈ સોલંકીએ ખાસ ખેડૂતોને કોઈ પણ જાતની મુશ્કેલી ન વેડફવી પડે અને પોતાના ગામમાં જ આ વ્યવસ્થા થઈ જાય એટલે એને શિવાભાઈને બોલાવી અને ભારતીય જનતા પાર્ટીની ટીમને બોલાવીને એમ કીધું કે આપણે જે કંઈ ખર્ચો થવાનો હોય એ રાજમોતી પરિવાર આપી દે, પણ ખેડૂતોને તેના ગામ સુધી, દરેક ગામ સુધી આ પશુઓનો સારો પહોંચી જાય એવી વ્યવસ્થા કરો.